આજે લાલ દંડા સંઘે માં અંબાના ધામ અંબાજી પહોંચી માં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજીમાં અનેક સંઘો આવે છે પરંતુ આ સંઘોમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર અને ઐતિહાસિક મહત્વ ધરાવતો સંઘ છે લાલ દંડા સંઘ અમદાવાદ થી નીકળતો આ સંઘ દસ દિવસની કઠિન પદયાત્રા બાદ અંબાજી પહોંચે છે છેલ્લા એકસો નેવ વર્ષથી લાલ દંડા સંઘની પદયાત્રા આજે પણ અવિરત ચાલુ છે ભાદરવી પૂનમ નિમિત્તે લાલ દંડા સંઘ સૌથી જૂનો દિવસે લાલ ડંડા સંઘમાં માં અંબાના સાનિધ્યમાં અંબાજી પહોંચે છે આ દરમિયાન ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવે છે તથા તેમને આવકારવા પણ આવે છે લાલ દંડા સંઘ દાતાના રાજવી પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવે છે પાંચસોથી વધુ પદયાત્રીઓ સાથે નીકળતો આ લાલ દંડા સંઘ ભાદરવી પૂનમના મેળામાં આવતા સંઘોમાં સૌથી મહત્વનો સંઘ છે સંઘના આગેવાન કૌશિકભાઈ જોશીએ જણાવ્યું હતું કે લાલ દંડા સંઘે આજે મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી છે ધર્મને ઊંચો લાવવા અને માની ભક્તિ કરવી એ અમારા આ સંઘનો ઉદ્દેશ છે એકાવન બ્રાહ્મણો તેમજ ચારસો પચાસ જેટલા લોકોએ અમદાવાદથી શરૂ કરેલી પદયાત્રા આજે મા અંબાના દર્શન કરી પૂર્ણ થઈ છે અમારા સંઘમાં થી પંચ્યાસી વર્ષના ભક્તો પણ પદયાત્રા કરી રહ્યા છે જેમણે માએ શક્તિ આપી છે અમારા સંઘમાં મોટા ભાગના પદયાત્રીઓ પચાસ વર્ષ કરતા વધુ ઉંમરના હોવા છતાં આજે ભક્તો પગપાળા ચાલી અને મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે ટ્રસ્ટ રલનું સંઘ એકસો નેવુંમાં વર્ષે ચાચા ચોક ઊભો છે અસંઘ અવિરત આ રત ચાલતો જ રહેશે ધર્મને ઉંચો લાવવા માટે જનકલ્યાણનું કલ્યાણ કરવા માટે આ સંઘ ત્વરિત જ આ રીતે કાર્ય કરતો રહેશે અત્યારે સાડી ચારસો ભક્તો છે તમે જોઈ રહ્યા છો મારી સાથે એ એકાવન બ્રાહ્મણો છે જમણી બાજુ છે ભટ્ટુ પહેરો છે ડાબી બાજુ કમંડ એટલે અમારા પૂજાનું પાત્ર છે અમારે ચંદ્ર દર્શન હોય ત્યારે ભાદરો સુદ પડવો હોય કે બીજ હોય એ દિવસે અમારું પ્રસ્થાન થાય હા મોટાભાગે અમારી ત્યાં પચાસ થી પંચ્યાસી વર્ષના ભક્તોએ વિચાર કર્યો કે મા શક્તિ કેટલી આપતી છે તો પંચ્યાસી વર્ષના ભક્તો પાકપાળા કેવી આવે છે એ તો સૌને ખબર છે એની કૃપા પણ છે તેથી ભક્તો આવી રહ્યા છે આ સંઘ સાથે આવેલા પદયાત્રી ભાવિન શાહે જણાવ્યું હતું કે હું મુંબઈનો નિવાસી છું પરંતુ છેલ્લા પચીસ વર્ષથી અમદાવાદથી લાલ ડંડા સંઘ સાથે માં અંબાના દર્શન માટે પગપાળા ભાદરવી પૂનમે આવું છું અમારો આ સંઘ એકસો નેવું વર્ષથી પણ વધુ સમયથી પદયાત્રા કરી રહ્યો છે જેનું અમને ગર્વ છે ઠેર ઠેર અમારા સંઘનું સન્માન થાય છે જે અમારા માટે ગૌરવની વાત છે મારું નામ ભાવિન શાહ છે અને હું મુંબઈથી આ સંઘમાં અમદાવાદમાં જોડાઉં છું છેલ્લા પચીસ વર્ષથી આ સંઘમાં જોડાયેલો છું આ મારા ભાઈ મારી સાથે મનીષભાઈ છે એ પણ અમે સાથે જ આ સંઘમાં આવીએ છીએ અને અમારો આ લાલ ડંડા જે સંઘ છે એ છેલ્લા એકસો નેવું વર્ષથી અવિરત અવિઘ્ન ચાલતો આવ્યો છે જેનું અને ખૂબ ખૂબ અમને માન છે અમે આશા કરીએ છીએ કે આ સંઘમાં

વર્ષો પહેલાં અમદાવાદથી પાંચ બ્રાહ્મણો પગપાળા કરી અંબાજી આવ્યા હતા અને આજે પણ પદયાત્રાની આ પરંપરા અવિરત ચાલુ છે જ્યારે પણ લાલ દંડા સંઘ દાતા પહોંચે છે ત્યારે રાજવી પરિવાર દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે દાતાના રાજવી પરિવારના જૂના મહેલમાં રહેલા માં અંબાના મંદિરમાં પૂજા કરી તે બાદ આ લાલ દંડા સંઘ અંબાજી પ્રસ્થાન કરે છે જ્યાં અંબાજી નિજ મંદિર દર્શન કરી તેઓ ધન્યતા અનુભવે છે